અમદાવાદ કોગ્રેસ મહિલા પ્રમુખે બેફામ ગાળો ભાંડી, સોશિયલ મીડિયામાં અભિનંદનની કોમેન્ટ કરતા કાર્યકર્તાને માર માર્યો. પૈસાની લેતી દેતીમાં જીલ શાહનો ધમકી આપતો ઓડિયો વાયરલ. સાહેબ, મારી પુત્રવધુ મિત્રો સાથે દારૂ પાર્ટી કરી રહી છે. સુરતમાં વહુની દારૂ પાર્ટીથી કંટાળી સસરાએ જ રેડ પડાવી. હોટલ રૂમમાંથી બે યુવતી લથડિયા ખાતી ચાર પુરુષ સાથે પકડાઈ. આંગડિયા પેઢીઓને છેતરતી આંતરરાજ્ય ગેંગના બે આરોપીઓ ઝડપાયા. ક્રિકેટ સટ્ટા અને ડમી સિમ કાર્ડનો ઉપયોગ કરી છત્તીસગઢની આંગડિયા પેઢીને 54.37 લાખનો ચૂનો લગાવ્યો. બમ બમ ભોલેના નાદ સાથે શિવાલયો ગુંજ્યા. શ્રાવણના બીજા સોમવારે શિવાલયમાં દર્શન માટે ભીડ ઉમટી પડી. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરમાં દર્શન માટે લાઈનો લાગી. નારી ચોકડીએથી ઇનોવાના ચોરખાનામાંથી દારૂ ઝડપાયો. 6.32 લાખનો વિદેશી દારૂ સાથે વડોદરાના શખ્સની ધરપકડ, એક ફરાર. અમદાવાદના એજન્ટની છેતરપિંડી. ગાંધીનગરના વિઝા કન્સલ્ટન્ટના 10 ક્લાયન્ટના 1.2 કરોડ લઈ બનાવટી દસ્તાવેજો આપ્યા.